જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એકદમ થઈ ગયા નથી રેડી. આજે તો વ્હાઈટ શર્ટ અને હું નીચે શું પહેર્યું છે હમણાં તમને થોડીક વારમાં દેખાડું. કામના હો.
હું જાતી મંદિરે અને તું છે ને ચાયમાં બનેલ પઈએ.
હા.
ચાય પીવું લે મારો દીકરો હો. મેં લાવતે એમ તો તમારે જાવું હશે ને હું તો હું થોડીક આરતી થતી ને એટલે વહેલી જાતી.
ઓકે, મેં લાવે. હા, ઓકે. આજે આરતી હતી પણ હવે હું હમણાં ઉઠ્યો અને પાછું મારે જવાનું છે નિલેશના લગ્નમાં.
ભલે નાન બાપા આવ્યા હતા હમણાં.
એમ.
એ ક્યાં છે દુકાન એ વિજય ખબર હોય, એના નામ ઠામ વિજય દીએ.
<laughs> અચ્છા, હા.
પછી એને અહીંયા પાયા વિધિ હશે તો એમ તો હું જાત એ પરવારી નથી.
તો ઓકે, હાલ તો તું નીકળ ને.
તો ચાય પીવું લેવો મારો દીકરો.
હા, હવે મેહુલ આવે છે, આપણે જવાનું છે નિલેશભાઈની આજે જાનમાં. ને હું તમને દેખાડું આજે શું પહેર્યું છે મેં, આપણો આઉટફિટ આ જોઈ શકો છો. આ અમારું આહિરનું ટ્રેડિશનલ લુક ભાઈ, વાંજણો કહેવાય આને. આ તમને લાગતું હશે એટલું આમ અહીંયાથી આમ આમ ખોલું ને, આ ખોલી નાખું ને એટલે છેક અહીંયા સુધી લાંબો જાય. હા, અચ્છા, લઈ લે.
ઘી વાળી ખપતી હતી.
પહેરો એટલે આમ મસ્ત લાગે. જુઓ, આ ટ્રેડિશનલ ડ્રેસ અમારો. શર્ટ થોડુંક કોલરમાં ને લાલ થઈ ગયું હતું એક જગ્યાએ. લાસ્ટ વખત પહેર્યું હતું ને તો ગુલાલ ઉડાડ્યું હતું, એટલે આવું છે. હજી બ્લેક બૂટ આવી ગયા છે નીચે ફોર્મલ. ફેર હમ આ પહેલાં તો હું રેડી થઈ ગયો, બાલ બાલ ઓરી લઉં મસ્ત, આ બધું થોડુંક સરખું કરી લઉં, ખરાબ લાગે. આવી ગયા હતા ભાઈ આપણા મેહુલ કુમાર. કાલ કીધું તો એમ આપણે નીકળી ગયા છીએ, પણ આ ભાઈ વાંજણો પહેરી નથી આવ્યો. કેમ ભાઈ?
વાંજડો થોડી.
થોડી વાર એટલે મારા ભાઈ આપણો ટ્રેડિશનલ ડ્રેસ છે, કાયદેસર પહેરવું જોઈએ. કેવો રૂડા રૂપાળા લાગે, દરરોજ પહેરીને રખડવું જોઈએ, ફિલિંગ જ અલગ છે વાંજણામાં તો, અવાજ આયા રાખે, મજા જ આવે. રોગી આને તો પહેર્યું નથી, હું આખું ગામ વાંજણો હંમેશમાં હશે. હા ભાઈ પહેર્યું નથી. કાલે નિલેશભાઈ કીધું કે બધા બધા વાંજણો પહેરશે, તમે વાંજણો પહેરતા આવજો. મેં તો પહેરી લીધું, આ ભાઈ સિરિયસ લીધું નહીં, ભાઈ પહેરી નથી. આખા ગામથી અલગ લાગે. વ્હાઈટ શર્ટ તો હોય નીચે ચડાવી જ લઈએ નીલિયાનું, સારા લાગે ખરેખર ભાઈ. ભલે હાચવવામાં કટાળા થાય ને ક્યાંક નાડો વરી ખોલી જાય પછી લોચા થાય. કયા દેશના આવી ગયા અમારા ગામમાં રમવા? દિનેશભાઈ ફોન કર્યો તો દુકાને આજે જવું પડશે નહીં, કારણ કે સંભાળી લેશે. હમણાં ઘણા દિવસના ઉજાગરા, માથું બાથું દુખતો હતો, મેં કીધું થોડુંક આજે આરામ કરી લઉં. પેલા ફટાફટ લગ્ન પતાવીને પછી કરીએ.
બઢિયા.
બઢિયા બઢિયા. ક્યાં કડે બેઠો થઈ કે?
અમે અહીંયા જ હતા ભાઈ. તું હે ને હું બેઠો તો અમે કલાક થયા, કેટલી વાર થયા બેઠા હતા. ખાધું, નીલિયાન બખ લીધી.
આજે અમે આવી ગયા છીએ લગનમાં.
વાહ, ઓહો, લાગતા હો પણ બાકી.
જગો મગો દાદા
મારે વાંધો તો યાર, મને તો કોઈ દીધો નહીં સાફો.
ભાઈ આવડો તૈયાર છે.
હાલ ચાલ.
માથો નંગ પડે એટલે. ભાવ ભાવ.
ભાવ.
બહુ બહુ આયો.
નક્કી કરી કે
ये गांडा है साला।
વાહ રે વાહ ભાઈ, લાગતા હો પણ બધા. આ દીકરા મારે લાડુ લાગો યાર, તું તો હચો હે ને વાંજનો પડી નથી આવતો ને?
હચવાય. ના ના, બપોર પાછળ તો બીજી પેન્ટ શર્ટ પહેરવાના.
અચ્છા એમ હે.
હા, અટાડે ખાલી એમને.
તારે કદી પેણું હોય?
મારે તો હજી યાર હગાઈ નથી થઈ, શું કહે છે.
હગાઈ ને લગ્ન ભેગો જ કરી જ નાખે, વાત શું જોવાની હોય.
અરે ના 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 રે ના.
નીલિયા ભેગો બેસી જ જા તું. વાર આરામથી કરશું કા. હાલ.
Viju mata. સાફો ના બાદ મોડો પહોંચ્યો નહીં જરાક.
આજ તા ભાઈ હરખ હમાતો નથી. વિડીયો છે ભાઈ કાલ તારે યાર, સેલિબ્રિટી કો કાલે હતા ખેતરેમાં. હે આટો મારો હતો મોહે ખાવા ઉરે કરવા ઉરે નીંદવા. પહેરાવો પહેરાવો યાર, બદલાવાના છે કે શું? હે હા દેશી ભાઈ, આ પહેરવાના ફેરેમાં તો યાર આ હારા લાગે કે નિલેશભાઈ એમ? ના ના બરાબર.
હાલા બંધ કર નાખ રામ. ઓ બને આ બાજુ આવો આવો.
એ ખાઈ ના જાય યપાટે મૂકો બજાર વાત નથી યાર, યપાટે ફેરા ફરવા
રાખી દે.
બેહર દે.
બીજા કલર.
નજર ન લાગે ને લાડાને જોઈને. દાંત નહીં કાઢતો યાર આજથી.
બરોબર.
લાગતો પણ ઓ.
બરોબર, આમ જોવા દે તો બરાબર બરાબર.
મારો મેસિયાનો
તો વારો આવશે ભાઈ, તમારો વારો. આ ટાપો નહીં, બધાને વારો આવી ગયા.
મારો તો આવી ગયો.
તારો આવી ગયો તો તું સાઈડમાં હતી, વચ્ચે ના આવ. હા તો સોરો તમે ખાધો?
હા.
ખાવ લીધો ને?
હા, Vlog માં આવું ચાલે છે પડે.
સિસ્ટમ, આ સિસ્ટમ, આ સિસ્ટમ, આ સિસ્ટમ.
ફાઇનલી ભાઈ લાડો ભેણી આવ્યો હે. ખાધો ભાઈ? ભાવ્યો?
વીટી બતાવ, વીટી બતાવે. હા, તો હોનો બતાવ.
મજા આવી કે? હાચે આવી ને?
તો એ પ્રમાણે વિડીયો કરે, નક ના કરે.
ના ના, મારે તો કરવાના જ છે.
એટલે મોડા એમ નકા કરે, નકા મોડા.
પૈસા હા પહોંચી જાવજો પૈસા કે
હા, સમજો નકા.
ખવડાવો ને તો ભલે.
ખાવું લઈ હોય.
દોડતા ભલા કેટલો દોડતો? બસ હવે ભવ્ય.
નવા લુગડા પહેર્યા હતા વિની. તા મમ્મમ ક્યાં?
એ આજે આવા લુગડા કેવા પહેરી હે? મસ્ત લાગતે. વેફર લેવી ને? વેફર. વેફર લેવી?
<laughs>